જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર મા ભવાની, હે પરમેશ્વરી, હે હજાર હાથવાળી, હે મા આદિયા શક્તિ, હે મા હિંગળાજ, હે આદિ આવડ. મિત્રો, વિડીયો એટલા માટે દઉં છું, આઈનો પરિવાર સૌ ચારણ સૌ. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરની આઠો પર અમલ. ખાસ રાજપૂતો માટે, ક્ષત્રિયો માટે હું બોલી રહ્યો છું, ખાસ કરી હે રાજપૂતો, કારણ હું કોઈ રાજકારણને માનવા વાળો નથી. રાજનીતિ શબ્દ હું તમને બોલી રહ્યો છું. બાકી હવે વિચારવું ન વિચારવું તમારા હાથની વાત છે. પણ જે જે તમારા પૂર્વજનો થઈ ગયા, જે જે તમારા જેને કહેવાય વંશજનો થઈ ગયા, એને અમે ચારણો હંમેશા એને બિરદાવવા આવતા છે. અમે કોઈ તમારા વખાણ જ ન કરી, તમે હોય હવે અમે તમને વાંભી દઈ, એ અમે ચારણો. આપ જાણો છો રાજપૂતો, આ પૃથ્વી રચાવી કોણે? પથુરાજાએ. પથુરાજા ગાની સેવા કરતા હતા. રાજપૂતો સાંભળો, આ તમે ખેંચતાણું છો ને એ પેલા બંધ કરો. હું નહીં બોલતા નથી, મારે ને એને મન મેળ છે, મારે ને એને ઉભા રહ્યા હતા, અમારે ને તેદુની બગડી છે. આને રાજકારણ કહેવાય. આમાં આપણે ન ઉભા રહ્યો રાજપૂતો, ઉભા રહ્યો એનો મને વાંધો નથી, પણ ખેંચતાણ મૂકી દો. બીજું ટાંટિયા ખેંચવાનું મૂકી દો. એક થાવ મારા હાવત, તમારી જરૂર છે આ ધરતીને. પથુરાજા આવ્યા હવ પહેલા. કોણ આવ્યું? પથુરાજા. એ ગાની સેવા કરી, કારણ કે એમાં 33 કોટી છે. આ હવે તમે મેળ કરજો, હું અભણ છું, એકડો ભણેલ નથી, પણ આ મોગલ બોલાવે છે અને બાપુ બોલે છે. જ્યારે ગા બે હેતે પથુરાજા પોતે આરામ કરતા, ગાને ખવડાવીને પોતે ખાતા. પછી કીધું, આકાશવાણી થઈ કે બીજું ઠીક, હે રાજપૂતો, તમે આ પૃથ્વી રચાવી છે, પથુરાજાને કીધું, પણ તમને સાચું કહેનાર વ્યક્તિ જોઈશે. પથુરાજાએ કીધું મારે બરોબર એ જ જોવે છે. તો કે તમે આવો દેવલોક અને ભોળાનાથને તમે યાદ કરો. પથુરાજા ભોળાનાથ પાસે ગયા. ભોળાનાથે કીધું માગો. કે મારે બે ચારણો જોઈશે. એ કે વાત સાચી, તો એને માનું હાલે કે મારું ન હાલે. કેમ કે વાત સાચી છે કે એ માના દીકરા છે.
ગયા માં ઉમા પાસે. આમે કહે છે ને ચારણો ઉમા કેરા બાળ, તત્વ એક છે પણ નામ જુદા છે. તત્વ એક છે. અને આદિ આવડ કયો તો ભલે, એને ભવાની કયો તો ભલે, હિંગળાજ કયો, મોગલ કયો, આશાપુરા કયો કે રણચંડી કયો, મહાકાળી કયો, જે કયો હોય, તત્વ એક છે, નામ જુદા છે. કીધું કે માં આ બે દીકરા આપો. એમ કાંઈ વાંધો નહીં. કીધું બેટા મારો આદેશ છે, રાજપૂત હારે જાઓ, તમારે એને સાચું કહેવાનું છે, સાચી એને તમારે સલાહ આપવાની છે. ખોટું થાય તો બેટા અહીંયા તમે ઊભા ન રહેશો, ખોટું થાય તોય તમારે કહેવાનું છે, અને સત્યને સત્ય કહેજો બાપ, જાઓ. ગઢવી નહીં, ગઢવીર. શું લાગતો શબ્દ? ગઢવીર. એટલે ગઢ નો માનતા, પણ ચારણ ઉભો રહી જાય અહીંયા પછી ગઢની રાંગ બની જાય. ગઢવીર એટલે આવ્યા. આપ જાણો છો એ આકાશ શું છે, પાતાળ શું છે, પહાડ શું છે, દરિયો શું છે, જંગલ શું છે, એ ચારણો જગતની માલકોર કાવ્ય દ્વારા જગતના ચોકના મૂકી અને સમજાવતા હતા. સમજી લેજો, આ ચારણો સાચું કહેવા વાળા. અમે કોઈના વખાણ ન કરી, પણ હે રાજપૂતો, હવે સમય આવી ગયો છે. એક બાપુનો વેદનાનો અવાજ છે. મારે કાંઈ તમારું લેવું નથી ભાઈ. તમે કદાચ કરોડોપતિ, ખરબોપતિ, મોટા રજવાડા હોય તમારી પાસે, પણ હું આઈનો પરિવાર છે, મારી ફરજમાં આવે છે, મારે કહેવું પડે છે કે રાજપૂતો હવે તો એક થાવ, હવે એક થાવ. પૃથ્વીરાજ રાઠોડ ચૌહાણ, માફ કરજો, પૃથ્વીરાજ ચૌહાણ ક્યાં હતા? સીમાડા હતી દુશ્મન કરી ગયો અને આ ચારણે કીધું, પૃથ્વી ઊભો થા. જોયું ને તમે? પણ વાર લાગી ગઈ, પણ છતાંય ભવાની ભેળી હતી અને ચારણને બે હામા હામા, એ આપ જાણો છો. આ મોટી વાત નથી કરી કારણ કે આની મર્યાદા છે. હું તમને એક જ દ્રષ્ટાંત આપું છું, ખાલી પોઈન્ટ, ઊંડો નથી ઉતરતો હું. પણ મેં એવી વાયુ વેગે વાત સાંભળી કે રાજપૂતો ક્ષત્રિયો બધાએ ભેળા થાય છે અને સંમેલન કરે છે. હું તો એટલું કહું છું કે હે રાજપૂત, તમે આ સંમેલન થતું હોય, ક્ષત્રિયો મારા રાજપૂતો એક થતા હોય, તો તમારા કોઈ માતાજી મૂકેલી હોય, કોઈ પિતાજી મૂકેલા હોય, કે મોગલ મૂકેલી, મેલડી, આશાપુરા જે કાંઈ મૂકેલી હોય એ બધું મને આપી દેજો, પણ તમે એક થાજો બાપ. ઘણા આવવાના છે, કચ્છ, કાઠિયાવાડ, મેવાડ, મહારાષ્ટ્ર, જે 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 છે બધે આવવાના છે. કોઈ હસ્તિનાપુરથી અલગ અલગથી બધે આવવાના છે રાજપૂતો. પણ મને દુઃખ એટલા માટે થાય, રાજપૂતો તમે અંદરની ખેંચતાણ મૂકી દો, રાજકારણ પછી ભૂલી જાય, જુગાર રમી આપણે એ પછી ઊભું થઈ જાય, હારી જાય તો, પણ કોઈની બાજી ન બગાડો.
અને આ તમારા લોહીમાં છે રાજનીતિ. હવે કારણ કરી ગયું, અમને નથી ચડ્યું. બીજી વાત, અમે ચારણો તમને સાચું કહીશું, અમારે કાંઈ તમારું જોતું નથી. ભાવનગર મહારાજનો જો શિકાર મુકાવી દેતો તો એક માલધારી ચારણ હતો ને, કવિરાજ શિકાર કે બધા વસ્તુ બે જ રસ્તા જાય છે, આમાં પાછો વળી જા, તું ભાવનગર નરેશ છો, પાછો વળી જા બાપ. એ ચારણના શબ્દ લાગી ગયા, આ ભલકા લાગ્યા એને શબ્દના. શું લાગ્યા? ભલકા. એ જેને ભલકા શબ્દના લાગી ગયા છે એના બેડા પાર થઈ ગયા. એ ભાવનગર મહારાજે કહી દીધું, કવિરાજ હું ક્યાંય શિકાર નહીં થવા દઉં, જાઓ. આ શબ્દ ભલકા રૂપી. એમ એક એક પોઈન્ટ લઉં છું. મને એ નથી સમજાવતું કે રાજપૂતો તમે આ શું કામ ઝેર રોકો છો? હું ઝેર તમને કહું છું રોકવાનું, તમે ઝેર રોકો છો, તમે ક્ષત્રિય છો, તમે રાજપૂત છો. તું દે દો, હું સાહેબ, હું રાજ, હું ખેંગાર, તમે કાયાણી, એ મારા હાવત, તમે એક જ છો. દુનિયાને ખબર છે, પણ બીજાને તમે ન ખબર. પણ આ તમને ખબર છે, આ બોલવાથી ભાયાતમાં ફાટા પડી જાય છે અને પડી ગયા છે, પડી ગયા છે. એટલે મારે બોલવાનું થાય, તમે રાજપૂત છો, કારણ કે મગ મગથી કોઈ મોટો જ નથી, કામે નીચો કામે ઊંચો. આ પેલા વસ્તુ તમારી બંધ કરી દો. અમે સાહેબનો પરિવાર છે, અમે રાજનો પરિવાર છે, અમે ભૂપતનો પરિવાર છે, અમે ખેંગારનો પરિવાર છે, અમે કાયમ. અરે પણ આ ન બોલો તમે, આ તમે બોલો છો એકતાને આપણે તોડી રહ્યા છે અને આપણી ભાયાતને જેને કહેવો કે આપણે ભાગલા કરવાનું કામ કરી છે, આ આપણે ભાગલા કરી છે, પછી તમે બીજા માથે આપ શકો નાખો નહીં. રાજપૂત, કારણ કે તમે સિંહણના બચ્ચા છો, તમે સિંહણના બચ્ચા છો. મારા હાવત ભાગલા ન પાડો ભાઈઓમાં. હું રાજપૂતો તમને બધાને કહું છું, આમાં બધો આવી ગયો રાજપૂત ટોટલ. ભાટીના ઓલા થઈ ગયા, ખેંગારના આ થયા, ઓન આ શું કામ બોલો છો? આ બોલો નહીં. આ એક જેને કહેવાય સમાજની માલકો આપણે નફરત ફેલાવી રહ્યા છે. રાજપૂત એટલે રાજપૂત, જાડેજો એટલે જાડેજો, સિસોદિયો એટલે સિસોદિયા. એમાં સિસોદિયામાં ફાટું નહીં હોય, રાણાનો વંશ એમાં ફાટું નહીં હોય. કોણ કે સિસોદિયા રાજપૂત, વાત પૂરી. કોણ કે આ ચૌહાણ છે, વાત પૂરી થઈ ગઈ. કોણ છે કે આ તુવર છે, પૂરું થઈ ગયું. આ તો બધું આ કોણ, આ કોણ કે ચુડાસમા છે, આ કોણ વાળા છે. હું નામ નહીં લઉં, ઘણા આ વસ્તુ લાંબી કરતા મર્યાદા વિડીયો ઉતરે છે.
રાજપૂતો, હું ખૂબ રાજી છું અને મા મોગલને કહું છું કે તમારું કાંઈ પણ મૂકેલું ને કરેલું હોય, મેલડી ભળાવી, જે ભળાવાય એ બધું મને દઈ દો, પણ રાજપૂતો તમે એક થાવ. તમારી 50 કરોડની વસ્તી છે. કેટલી? અને તમે દેશને એકતા રાખવા વાળા છો, એકતા તોડવા વાળા નથી. તમે દેશને એકતા કરવા વાળા છો. પણ આપણા દેશની એકતા તોડે ત્યાં રાજપૂતનો દીકરો ઉભો થાય. એમાં પછી ગા હોય તોય ભલે, દીકરી હોય તોય ભલે, યજ્ઞ હોય તોય ભલે, અને કદાચ દેશ હોય તોય ભલે, એના માટે રાજપૂત ખપી જાય, પણ ધર્મ માટે. આ તમારા લોહીમાં છે. હું ખૂબ રાજી થયો છું. મેં વાયુ વેગે સાંભળ્યું, કારણ કે હું અભણ માણસ, કે રાજપૂતો એક થાય તે મેં મોગલને પ્રાર્થના કરીશ કે માં, હું આજ 9 નાળિયેર હોમું છું તારા યજ્ઞની માલકો, કારણ કે આ દેશના રાજપૂતની જરૂર છે માં. અને બીજી વાત, મગ મગથી કોઈ મોટો છે જ નહીં. તમે અહીંયા બેહો, તમે અહીંયા બેહો. તમને બીજી ખબર છે, રામ આપ જાણો છો, એના ગુરુ વશિષ્ઠ. વશિષ્ઠ ગુરુ જ્યારે જનક રાજા પાસે ગયા, માફ કરજો, દશરથ રાજા પાસે, એટલે એ ગુરુ તો કદાચ મારે કઈ ઉંમર છે એટલે હું કદાચ ભૂલી ગયો, તમે મેળ કરજો, કારણ કે હું આ માથે ઉતરી જાઉં છું, ક્યાં વયો જાઉં. એટલે કીધું, હે સમ્રાટ મહારાજા દશરથ, એક કામથી આવ્યો છું. રાજપૂતનો દીકરો હતો, ઓળખી ગયા. ગુરુદેવ પધારો. એના પગ ધોવરાવ્યા. એને જે પ્રમાણે એ સમયમાં જે થતું હતું સ્વાગત કર્યું. બિરાજો મહારાજા, જેને કહેવાય સમ્રાટ મહારાજા દશરથ હેઠે બેઠા. હુકમ શું કીધું? હુકમ. રાજવી, હું એક કામે આવ્યો છું. પણ એ રાજવી સમજી ગયા. કીધું કે એક કરો ગુરુદેવ, અને 24 કલાકનો સમય આપો. ઉભા થઈ ગયા ગુરુદેવ, કાંઈ વાંધો નહીં. અને તમે સમજી આ બોલતા નહીં, આમ કર્યું એટલે સીધો માણસ હાજર થઈ ગયો દીવાન. બોલો કે મારી ગુપ્ત શાખાની મિટિંગ કરો. અત્યારે આ મિટિંગ આપણે કરો છો ને તમે, ગુપ્તચર મિટિંગ કરી. આ ઠેઠથી ના આવે, રાણો વખતથી આલી આવે છે. આ બોલો કે સંદેશ આપી દો, દૂતને બધાને ગામે ગામ મૂકી દો, નગરની માલકો. હવે આપણે શહેર કે નગર કહેતા, નગરમાં મૂકી દો કે મહારાજા દશરથનો હુકમ છે, અને બધા આવી જાય. બધા રાજપૂતો ભેળા થઈ ગયા. રાજપૂતના ભેળી રૈયત હતી, 18 વરણ. રાજપૂત 18 વરણ લઈને હાલવા વાળો રાજપૂત છે. પણ દેશની એકતા તોડે એની જાતિ ન જુઓ.
આવી ગયા અને ગુરુને બોલાવ્યા, પધારો ગુરુદેવ. કે રાજન, આટલા રાજપૂતો તે કેમ ભેળા કર્યા? કે ગુરુદેવ, મને ખબર પડી ગઈ છે કે તમને રાક્ષસો હેરાન બહુ કરે છે. કે હા રાજન, એટલે તું આવ્યો હતો. રાક્ષસો હેરાન કરે છે એટલા માટે મેં રાજપૂતોને બોલાવ્યું. બાપુ, એકુકો રાજપૂત એવો છે, હો હો યોદ્ધાને ભારી પડે એવો છે. વાત સાચી છે તમારી રાજન, વાત સાચી છે, પણ મારે આ કોઈની જરૂર નથી. એકુકો હો હો ને ભારી પડે, મારે તો આ બે તમારા કુંવરની જરૂર છે. હે કે આ બે કુંવર? પણ કે ગુરુદેવ, એ તો હજી બાળક છે. કે તારા માટે બાળક છે, જગતના બાપ છે. હે કે જગતના બાપ છે, મારે રામ અને લક્ષ્મણ બેની જરૂર છે. હાલતા થયા ગુરુદેવ આગળ ને વાહે બે ભાઈ રાજકુમારો હાલ્યા જાય છે. સભાની માલકો વિચારે છે કે આ બે કુંવરને તમે જનકરાજ મહારાજા દશરથ મૂકી દીધા, આ તો હજી બાળક છે. પણ મહારાણી જે જેને કહેવાય કૌશલ્યા, કૌશલ્યા એને પોતાને વિશ્વાસ હતો કે વિષ્ણુનો અવતાર છે, એને કોઈની જરૂર પડે નહીં. આ શબ્દ સાંભળો રાજપૂતો. અને બીજો શેષાઈ છે લક્ષ્મણ, એટલે કોઈની જરૂર નહીં પડે. લક્ષ્મણ એવો છે ને, ખાલી એક ફૂફાડો મારશે ને તો કદાચ ઝાડ લીલાય છે ને તો 5 કિલોમીટર સુધી હળગાવી નાખશે, એવો મારો શેષાઈ લક્ષ્મણ છે. હાલતા થયા ગુરુદેવે કીધું, રામ સાવધાન. ગુરુદેવ આજ્ઞા કરો. ભાથામાં બાણ કાઢ્યું, આપ જાણો છો, કાઢ્યું, કીધું ધનુષ માથે ચડો. કેમ કે રાક્ષસની નગરી આવી ગઈ છે, એનો ઇલાકો આવી ગયો રાક્ષસનો. હવે પેલા રામે છે ને બાઈનો વધ કર્યો છે. અહીંયા રામ ઉભા રહી ગયા, જાણવા છતાં કીધું કે ગુરુદેવ, અમે ક્ષત્રિય છે, અમે સ્ત્રી ઉપર ગા ઉપર ઘા ન કરી, તુલસી કેરા ઉપર બ્રાહ્મણો માથે અમે ઘા ન કરી. એ કે હું ગુરુ છું, મારો આદેશ છે, પાલન કરો. હવે પહેલા રામે રાખિયાની મારી હતી. આવા કે કેટલા રાક્ષસને એ જન્મ દઈ ચૂકી છે. આપ જાણો છો, વિષ્ણુ અવતાર રામ બધું જાણતા હતા. ન જાણ્યું જાનકી નાથે હવારે શું થવાનું, આ શબ્દો ખોટો છે. જાણ્યું મારા જાનકી નાથે હવારે મારે વનમાં જવાનું છે, શું કામ? રાક્ષસનો નાશ કરવા. ખાલી એક જ હતા ને, આ મારા શબ્દો સમજો, એક જ હતા ને. કેના માટે? દેશ માટે.
કેના માટે? દેશ માટે. સમજો હે રાજપૂતો, સમજો, દેશ માટે. અને આજ ઘરે ઘરે હું તમે આરતી ઉતારી છે ને, સમજો, મોટી ગાથા છે આ રામ. મહાભારત, ભગવાન કૃષ્ણ મધ્યમાં રથ લેવી જેને ઉભો રાખી દીધો. એક બાજુ કૌરવ, એક બાજુ પાંડવો, મધ્યમ કે સમાધાન થઈ જાય, ઘણા કે આમ થાય છે, ઘણા કે પાછા વળી જાય. આ વાતો થતી ને મારા તમારા જીવનની બુદ્ધિ પ્રમાણે. પણ અર્જુનને કીધું કે અર્જુન, હું કૃષ્ણ છું, અખિલ બ્રહ્માંડનો માલિક છું, રામ પણ એ હું જ છું, અને કૃષ્ણ છતાં એ પણ હું જ છું. હું ક્ષત્રિય છું, તારે ધનુષ ઉપાડવાનું છે અને આ બધાને તારે મારવાના છે, આ મારો આદેશ છે. કે પ્રભુ આ તો મારા છે, સાંભળો, આ મારા છે. ગીતા કે છે હણે અને હણો. ગીતા એમ કે છે હણે અને હણો. એટલે એક હાથમાં ગીતા, એક હાથમાં સુદર્શન. રાજપૂતો બે રાખો, અસ્ત્ર અને શાસ્ત્ર બે. અસ્ત્રની જરૂર પડે અહીંયા અસ્ત્ર ચલાવો. ભગવાન સુદર્શન ચક્ર ચલાવતા તમે જાણો છો. ઓન કીધું તું બોલવી એટલે બોલી લે, હો ગાળ પૂરી થાય એ પેલા હું તારું માથું ઉપાડી લીધું, આપ જાણો છો. શાસ્ત્ર જરીક સમજો હે રાજપૂતો, ધર્મ ધ્રુજે ને તમારી જરૂર છે. તમે દેશનું રક્ષણ કરવા વાળા છો, તમે ધર્મનું રક્ષણ કરવા વાળા છો, તમે દીકરીનું રક્ષણ કરવા વાળા છો, તમે બ્રાહ્મણ ગૌ બ્રાહ્મણનું રક્ષણ કરવા વાળા છો. પણ હે રાજપૂતો, સલાહકારો હાતા રાખો પડખે તો કોઈ દિવસ વાંધો નહીં આવે. હાચું કે રાખો. પણ મને આનંદ એ આવ્યો છે, વાયુ વેગે મને વાત મળી છે કે રાજપૂતો એક થાય. એટલે મેં મોગલને કીધું, માં હું 9 નાળિયેર ઉમું છું, રાજપૂતોની જરૂર છે આ દેશને. માં આપણી એકતા તોડી રહ્યા છે. હમીરજી એક જ હતા ને. હું કોઈ બીજી વાત નથી કરતો, સાંભળી લ્યો. હમીરજી એક જ હતા ને, હે હતા ને, અમર થઈ ગયા. કોઈનો વિરોધ નથી કરતો. જે કઈ આક્રમણ થયું છે બહારનું થયું છે, બહારના વિધા દેશની એકતાને તોડવાનું કામ કર્યું છે, આઈના નહીં. આ રાજપૂતો લડાઈ કરતા ગાંડા નતા. આ કાશ્મીરની માલકો આપણા રાજા હતા તે ચીન હતી આપણે ધ્રબી દીધા હતા ખીલા. આ ચીનવાળા ઊંસા નીચીના થતા તો કાંઈ વાંધો નહીં, ઇતિહાસ ઉપાડો, હું અભણ છું, ઇતિહાસ કાઢો.
ચીન હતી ધ્રપી દીધા તા ખિલાઈ રાજા કેવો હોય છે? આ કરાચી કેનું છે? કુશનું છે. લાહોર કેનું છે? આપ જાણો, ઊંડું નથી જવું મારે. પણ આવા જે જેને કહેવાય નીતિ ધર્મવાળ જે ચક્રાવતી થઈ ગયા છે બાપ, જ્યાં એનો ઝંડો ફરતો શાસન એનું. તો આપણે દેશ માટે કરવાનું છે, આપણી દેશની એકતા રાખવાની છે. આપણી દેશની એકતા તૂટે નહીં. આપણા દેશની મારે 18 વર્ણને લઈને હાલવાનું છે. પણ જ્યાં ધર્મ ધ્રુજે છે ને ત્યાં રાજપૂત તમારી જરૂર પડે છે. શું કામ કે ભગવાને ક્ષત્રિય કુળમાં અવતાર લીધા છે. જરીક સમજો, હું નહીં બોલીને મારે ને એને મન દુઃખ છે, મારે ને એને આમ છે, હામો મળે બોલે ને, આ મોટી તમારી નબળાઈ છે. એક બાજુ મૂકી દો, પણ ધર્મ તાણે જયારે આ દેશ આપણો જેને કહેવાય કે ખતરો હોય, દેશની માત્ર રાક્ષસો આક્રમણ કરતા હોય, તેથી એ બધું એક કોર્ક મૂકી દેવાય અને તેથી એક ભાઈઓને બધાને ભેળું થઈ જવાય. આ કરો, આ ભાગલા પાડી નાખ્યા, આ ન કરો. તમે રાજપૂત છો. એક ગામની માલકોર ચારણ નીકળ્યો, એક ઇતર વર્ણની જેને કહેવાય દીકરી, ઇતર વર્ણની, આમ એક પગ આમ એક લાંબો કરી અને ભરત ભરી રહી હતી. અંધવાળિયાની રાત હતી. ચારણ એમ થઈ ગયું કે આ ગામમાં રાજપૂત હોય તો જ આ દીકરી રાતના 11 વાગ્યા ભરત ભરતી હોય. જાય પૂછ્યું કે બેટા દીકરી, કે બાપુ બોલો, કે આ ગામમાં રાજપૂત છે? કે હા, એક ઘર છે રાજપૂતનું. તમારા કેટલા ઘર છે? કે અમારા 150 ઘર છે. ઓહો હો. અને એ ચારણે કીધું ધન્ય છે રાજપૂત, તું જીવી જાણ્યો છો અને કદાચ તારો અવશ પૂરી થાય છે તો તું મરી પણ જાણીશ. વિચાર કરો, આ તમે છો, સમજો, તમે રાજપૂત છો એ તમને નશો હોય. બહાર નીકળો ને 5 જણા તમને જય માતાજી કરો ને આ નશો હોય. હું કોઈ તમારા વખાણ નથી કરતો, પણ મારે કઈ તમારું લેવું જ નથી. પણ વાયુ વેગે મેં વાત સાંભળી છે, હું ખૂબ રાજી થયો છું કે હે મોગલ, હે અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર, હે ભવાની પરમેશ્વરી, રાજપૂતન તું એક કરી માં, આ દેશની એકતા તોડવાનું જે કામ કરી રહ્યા છે એવા રાક્ષસોને ખદેડો. આ બહારના આવે છે, આપણા ભારતનો નથી કોઈ, બહારના જ આવે છે, આપણા નથી. 18 વર્ણ ને એક થાય અને રાજપૂતોને આપણે સાથ આપવાનો છે. જરીક તો સમજો, જરીક સમજો.
મહારાણા પ્રતાપ બેહી ગયો તો, આ સાંભળો, દ્રષ્ટાંત દઉં, બેહી ગયો તો ચારણ મળવા ગયો. કે સિસોદિયા, કેમ તારામાં હોળ કળામાંથી કળા બે વહી ગઈ છે? કવિરાજ, હવે તો કે આ ઘાસના રોટલા ખાય છે ને, એ મારી દીકરીના હાથમાંથી ઘાસના રોટલા વયા જાય છે. મને તો એમ થાય છે કે હું ધર્મ સ્વીકારી લઉં. એ ચારણે એને નશો દીધો. હવે આપણે ઓલો નશો કરી છે, નશો શબ્દનો લાગે છે. શબ્દ શબ્દો છે, ભાલ છે, ભાલું છે કે જેને જેને શબ્દ લાગી ગયા છે ને એ અમર બનાવી દીધા છે બાપ. એટલે કીધું, રાણા, તું એક લીગનો દીવાન છો, તારું સિસોદિયા કુળ છે. હે રાણા, તારો ધર્મ જે છે ને એ તું ચૂકતો નહીં હો, તારો ધર્મ તે પકડ્યો છે. મને મારી ભવાની માથે પૂરો પૂરો વિશ્વાસ છે કે તારું મેવાડ જો એક દી ઘરે ન આવે તો હું ચારણ નહીં. અને એ શબ્દ માથે એ રાણાએ મેવાડ ઘરે કરી લીધું હતું કે તું એક દીકરીનું ક્યાં કરે, હું આખી ભારતની દીકરીના હાથમાંથી જવા માંડ્યું છે. સમજો આ મારા શબ્દો, હું અભણ છું, હવે તો સમજો. રાક્ષસને નાશ કરી નાખ્યા, પણ ક્યારે કે રાવણે ઋષિઓના ગળા કાપ્યા હતા. આ શબ્દો આપણે જાણવાનો બધાને, 18 વર્ષને ગળા કાપી નાખ્યા ઋષિઓના, કાપીને ઘડો ફેર્યો, કીધું બારો બાર ને કોટડામાં જાળી, એ કે જનકની નગરીમાં દાટો. અને એ જનકે હળ હાંકી અને મા જગદંબા જાનકી એમાંથી પ્રગટ થયા. આપ જાણો છો, એ જાનકીએ રાવણની લંકાનો નાશ કરી નાખ્યો. કરી નાખ્યો ને, કારણ કે બહારથી આવ્યો. આ ભવાની પણ તમે ખેંચતાણ મૂકી દો. હું કયો રાજકારણને માનતો જ નથી, ચૂંટણાને, ચૂંટણા તો રાખો જે કરતા હોય, પણ ધર્મ માટે રાજપૂતો તમે એક થઈ જાઓ. મારા હવાજ, મારે કોઈનું તમારું લેવું નથી, પણ રાડ ક્યાં નાખશે માણા, જાય છે ક્યાં? હું હાલું ખરો પણ અમે નહીં બોલતા નથી. હું હાલું ખરો પણ અમારે લાગતી નથી. અહીંયા આપણી મોટી નબળાઈ છે. આ વાત કરીને તમે બીજા માણસને સપોર્ટ કરો છો. આવી વાતો કરી અને તમારી જેને કહેવાય કે એક જાતની મર્દાનગીને, તમારા જુનૂનને, અને એમ તમારી જેને કહેવાય તમારી જેને કહેવાય તમે કોણ છો, એક પેઢીને મોટા મોટી ખોટી બેસે છે. જે તમે છો ન બોલતા કે તમારા પ્રશ્નો છે, પણ બીજાને હું કામ રાડ રેડો છો? એટલે નસું તમારી પોસી ચાલી કીધી છે.
તો આ થાય, નકર થાય કોઈ દી બને નહીં. આ ભારત દેશ છે, એકતાનો દેશ છે, 18 વર્ણનો હક છે અને 18 વર્ણ આમાં રહી શકે. પણ રાજપૂતો છે ને, 18 વર્ણનો ન્યાય કરવા વાળો આને રાજપૂત કહેવાય. ગુનેગાર કોઈ પણ હોય, એમાં હું હોય તો ભલે, બીજો હોય તો ભલે, કોઈ પણ ગુનેગારને છોડાય રાજપૂત ન્યાય કરવા વાળો છે. આ તમારા લોહીમાં છે, તમારી ફરજમાં છે, તમારા નીતિમાં છે, આ તમારા ધર્મમાં છે. આ કરો, સમજો. દીકરાના જન્મ થાય ને ઘૂઘરા ન બંધાય, એ મોટા થાય પછી ઘૂઘરાના ઉધડા જ લે. ઘૂઘરા રમ્યામાં હોય શું? આ એક પેલા પ્રથા બંધ કરો, સમજી લ્યો. એક જ એવી જીજાબાઈ હતી, બેટા શિવા, મેં તારો જન્મ દીધો, તને ખબર છે કે ના? માં, શિવાજીના બાપુજીનું નામ શાહજી હતું, કિશોરભા. જીજાબાઈ કીધું, પુરુષ, તમારું ઘોડું તમે ઠેકાડી લ્યો. કે મારાથી નહીં ઠેકે. ઉદરમાં શિવાજી હતા અને જીજાબાઈ એડી મારી અને બગા જામ કરતું ઘોડલું ઠેકાડી દીધું ભાઈ પુરુષનું. અને જીજાબાઈ કીધું, પુરુષ, મને એકાંતમાં લઈ જાઓ, મને પ્રસૂતિની તૈયારી થઈ છે. અને મુંદાનો રાજપૂત, ઓહો, ક્યાં જાવું, ક્યાં જાવું? જંગલમાં વાહેવાર હતી. કીધું કે હા, હું દેવળ દેખાય છે, કે મને અહીંયા લઈ જાઓ. પણ કે આ દેવળ છે? કે હા. આ હાલડા ગાય છે ને, જરીક સમજો, હાલડાનો મતલબ શું છે? પુરુષ મુંદાણો, ઓહો, યુદ્ધ દુશ્મનનો દાંત વાળીને આવે છે, પ્રસૂતિની પીડા, કોઈ આમાં જંગલી માણસો નથી ને ગમે એનો ઓઠ લઈ. પણ શંકરના દેવળ માથે નજર નાખી જીજાબાઈએ અને એમાં ઉગતા સૂર્યનો જેને કહેવાય કે જન્મ થયો. અને 52 વર્ષની ઉંમરે એ આ દેશ છોડીને વિયો ગયા. પણ એ અધર્મીને દંડ કરતા, અધર્મી એ જાત ન જોતા. શિવાજી અધર્મીને દંડ કરો ને એમ જાત ન જોવાની હોય. એમ રાજપૂતો, તમારો ધર્મ શું છે, તમારી ફરજ શું છે, તમારી રહેણી કહેણી શું છે? અરે રાજપૂતનો દીકરો વગર આમંત્રણે ન જાય, સમજો. તમારો નશાવાળી જિંદગી એ જ તમારો નશો છે, સમજો, સમજો જરી. તો બધા તમે ભેળા થવાનો ખૂબ રાજી થયો છો, પણ રાજપૂતો ક્ષત્રિયો તમે એક જ છો બાપ, આદિ અનાદિથી છે. અને અમે ચારણો તમારા ભેળા આદિ અનાદિથી છે.
સમજી ગયા? એટલે અમારી ફરજ છે, હું કહું છું અને મોગલને કહું, માં મારા રાજપૂતોને ખૂબ સુખી રાખ, એના વિઘાન, આવરણ, કલેશ, કંકાસ જે કાંઈ મૂકેલું મને દઈ દે, પણ રાજપૂતોને એકતા કરી માં, કારણ કે તો જ આપણો આ દેશ ટકશે, નકર આ દેશ ટકશે નહીં. કારણ કે રાજપૂતનો દીકરો દેશને હાંધવાનું કામ કરે છે, બીજા તોડવાનું કામ કરતા હોય. રાજપૂતનો દીકરો હાંધવાનું કામ કરે. આ રાજપૂત. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.